Surat talk of the town બનેલા ગજેરા જંકશનની મેયરે મુલાકાત લીધી હતી. સુરતના ગજેરા જંકશન પાસે ફ્લાયઓવર બ્રિજ મુદ્દે મેયર દક્ષેશ માવાણીએ સ્થળ મુલાકાત લીધી હતી. ગજેરા જંકશન પર છેલ્લા ત્રણ વર્ષથી ફ્લાયઓવર બ્રિજનું માંડ પચાસ ટકા કામ થયું છે અને આગામી સાત મહિનામાં સંપૂર્ણ કામગીરી પૂરું કરવાનું અલ્ટિમેટમ આપતા તર્કવિતર્કનો દોર શરૂ થયો છે. મેયર દક્ષેશ માવાણીએ ઇજારદાર અને બ્રિજ સેલના અધિકારીઓ સાથે સ્થળ પર કામગીરીની સમીક્ષા કરી હતી. ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં સુધી ફ્લાયઓવર બ્રિજ બનાવી દેવાનો કડક શબ્દમાં આદેશ કર્યો હતો.
એક લો- લોકોમાં એક ઊહાપોહ તો આ બ્રિજ કેમ લેટ થઈ છે. આપની ચેનલના માધ્યમથી હું જાણ કરું છું કે એ બ્રિજની નીચે ઘણી યુટિલિટી આવતી હતી. એના હિસાબે દસ મહિના યુટિલિટી ચેન્જ કર્યો, સુરત મહાનગરમાં મોટો ભાર પડતો હતો ને યુટિલિટી ચેન્જ કરવાના હિસાબે અ, બ્રિજની ડિઝાઇન અ, બ્રિજની ડિઝાઇન પણ ચેન્જ કરવી પડે એમ હતી. એટલે મેં યુટિલિટી ચેન્જ નહીં કરી ને ડિઝાઇન ચેન્જ કરી, એટલે મહાનગરપાલિકામાં અ, ભારણ પણ ન પડ્યું. દસ મહિના જેટલો લેટ ચાલુ રહ્યો હતો, પણ ડિસેમ્બર સુ- સુધીમાં અ, ચોક્કસ અમે લક્ષ્યાંક આપ્યો છે, એટલે ડિસેમ્બર સુધીમાં હવે સડસઠ ટકા જેટલી કામગીરી પૂરી થઈ છે. એટલે હવે જે કામગીરી બાકી છે તે ચોમાસામાં પણ કામગીરી થઈ શકે એવું છે. અ, ગર્ડર અને સ્લેબનું કામ બાકી છે, એટલે ડિસેમ્બર સુધીમાં આ બ્રિજ સુરતને સમર્પિત અમે કરી દઈશું.